છેલ્લા થોડા સમયથી અચાનક હૃદયરોગથી થતા મૃત્યુના જે બનાવો છે એ વધી રહ્યા છે. એમાં કેટલીક કરુણ ઘટનાઓ પણ જોવા મળતી હોય છે. આવો જે કરુણ બનાવ છે એ પોરબંદર જિલ્લાના કુતિયાણા ગામમાં જોવા મળ્યો છે. એક વેપારી ઘર આંગણે લગ્ન પ્રસંગે નાગિન ડાન્સ કરી રહ્યા હતા, ત્યારે જ અચાનક તેમને હાર્ટ એટેક આવ્યો અને તેના કારણે તેમણે ત્યાં જ છેલ્લા શ્વાસ લઈ લીધા. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. કુતિયાણાના વેપારી ખુશીના પ્રસંગમાં નાચતા હતા, ત્યાં જ તેમને હાર્ટ એટેક આવ્યો હતો. કુતિયાણાના વાઘેશ્વરી ચોક ખાતે રહેતા દિનેશભાઈ બારોટના પુત્રવધુનો સીમંતનો પ્રસંગ હતો. મહેર સમાજવાડી ખાતે પ્રસંગનું આયોજન થયું હતું, જેમાં દાંડિયા રાસ પણ રાખવામાં આવ્યા હતા. પરિવાર અને કુટુંબના લોકો આ પ્રસંગનો લાહો લેતા હતા અને દાંડિયા રાસ દરમિયાન નાગિન ડાન્સ ચાલતો હતો. એ સમયે પરિવારના વડીલ દિનેશભાઈ બારોટ પણ આ નાગિન ડાન્સ કરવામાં મગ્ન બની ગયા હતા. નાગિન ડાન્સ કરતા કરતા જ અચાનક તેમને હાર્ટ એટેક આવી ગયો અને ત્યાં જ તેમણે દમ તોડી દીધો હતો. દિનેશભાઈ બારોટ કુતિયાણા વેપારી એસોસિએશનના સભ્ય હતા અને પરિવારમાં વડીલનું સ્થાન ધરાવતા હતા. તેમના અકાળે અવસાનથી અચાનક આ ખુશીનો આ માહોલ છે એ શોકમાં ફેરવાઈ ગયો હતો. પરિવારજનોમાં અરેરાટી વ્યાપી ગઈ અને વેપારી આલમ છે એમાં આઘાતનું મોજું ફરી વળ્યું.